દોસ્ત નહીં, મારા મોટા ભાઈ કરતા પણ વધારે પ્રેમ આપ્યો છે આને મને. હૈયામાં તો નામ લખ્યું હતું આનું, પણ આજે હાથ પર પણ લખાવી દીધું, કેમ કે મારી હરેક તકલીફમાં આ મારી સાથે ઊભો રહ્યો છે.
એ અડકાયું કૂતરું આવ્યું.
હે મારા ગુજરાતની સોડીઓ, ઇન્સ્ટા ખોલે, મારો વિડીયો જોવે.
તારું મોઢું જોઈને પસ વોમિટ કરે.
ભાઈ, ઝેર ઝેર ન માર અને લોખંડ લોખંડ ન કાપ.
100%, 100%.
એ રીતે એક દિવસ તને કૂતરો કરડશે. ये बापूजी की बॉडी है कातिया, लोखंड पिघला के उसका आकार आड़ा टेढ़ा कर नोकती है.
બાપુજી, આ સળિયો વાળી આપજો.
એ ના થાય.
કરિયાલોગ.
ના થાય ભાઈ, જાને તું.
કરિયાલોગ.
એ ધોતી છોડ, ના થાય.
કરિયાલોગ.
ના થાય.
અલ્યા, કરિયાલોગ. હું આખો દાડો ફોનમાં લાગેલો રોઈશ.
એક સ્વામીએ કીધું તું, ઉઠો, જાગો અને 1.5 જીબી પતે નહીં ત્યાં સુધી મંડ્યા રહો.
ત્યાં સ્વામી કયા છે?
સ્વામી નવરાનંદ. ચોમાસામાં ગરમ ગરમ ચા અને શિયાળામાં ધાબળા આપવા વાળા સેવાભાવી લોકો.
આવી કાળઝાળ ગરમીમાં ઠંડી બિયર આપવાનું આયોજન હોય તો કહેજો.
બરોબર છે, બરોબર છે. જય હો.
હે પ્રભુ, આ કાળઝાળ ગરમીમાં અમને પાછા નેના કરી દે ને.
અમાર નાગા થઈને ફરવું હ. ચેવી મજા આવતી નહીં આખા ગામમાં નાગા ફૂંગા થઈને ફરવાની.
ભાઈ, સંસ્કૃત ભાષામાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃત તો શું, એકે ભાષામાં પત્નીને કોઈ ના કહેવાય. બૈડા તોડી નોખ.
ભાઈ, એક ગ્લાસ રસ આપજે. પાઈપ આપને. છોકરીઓ મેગી બનાવે તો એ સ્ટોરીમાં મૂકે મેડ બાય મી, અને આ મારો ભાઈ આખા ગામને ચૂનો લગાવે તો એ કેવો શાંતિથી બેઠો છે, બિલકુલ ઘમંડ નહીં કરતો. હું તારા માટે તાજમહેલ તો નહીં બાંધી શકું, પણ જ્યારે તું થાકેલી હોઈશ ને ત્યારે લોટ જરૂર બાંધી આપીશ.
અલી, મારું તો વિચાર.
ભાઈ, બૈરું બહુ ચપડ ચપડ કરે હ. આજ રવિવારના દાડે આરામ કરવા નહીં દેતી. એ ચૂપ રે એવી કોઈ દવા આપજે.
એવી કોઈ દવા આવતી હોત તો મુએ આજે રવિવારે થોડો મેડિકલ ચાલુ કરીને બેઠો હોત.
હા દીકુ.
કોઈની સાથે દિલ લગાયા કરતા મુલતાનની માટી લગાય, ચહેરો પણ ચમકશે અને ઠંડક પણ લાગશે કાળિયા.
તારા વાતમાં દમ હે યાર, એક નંબર યાર.
प्यार कभी ना करना परदेसी से, रोते रोते नैन थक जाएंगे।
प्यार करना पड़ोसी से, खिड़की से भी दर्शन हो जाएंगे। જિંદગીથી કંટાળ્યો હું.
એ તો રહેવાનું. જો, શરૂઆતના 70-80 વર્ષ જ અઘરો હ, પછી તો મોજે મોજ છે.
80 વર્ષે હની મોજ કરો?
સારું કર્યું ભાઈ, માર જન્મ ચાઇનામાં નહીં થયો. મન તો ચાઇનીઝ બિલકુલ નહીં આવડતી. ચિંગ ચોંગ ચપુંચા. ખબર પડી? મને ખબર ના પડી. અત્યારે જીવું છું તો વાત કરી લે ને દીકુ. મર્યા પછી જો વળગાડ બનીને વાત કરીશ તો ભુવા પાસે દોરા બંધાયામાં થાકે. ભાઈ, પતિ પત્ની એટલે શું?
પતિ પત્ની એ સંસારરૂપી ગાડીનો બે પૈડો છે. જો સમાન ચાલે ને તો ક્યારેય અટકતી નથી.
પણ તારા તો બાજુવાળી ભાભી જોડે સેટિંગ છે ને.
સ્પેર વ્હીલ રાખવું પડે ને ગોડા, લોબી મુસાફરીમાં કોમ આવે.